હા, ઓય ઉઠીને તે હાથું પેલા ફોન કરું, હાથું ક્યારેક નહીં લાગ્યો તો ખરા. તમારે તો હાથું ઠેકોણ નહીં હતું. હલો હલો, આ શું અવાજ આવે? હલો, ઘરે હો તમે? ચોકન ગયા? હા, મંદિરે. ઓહો, તમે ક્યારના પૂજારી થઈ ગયા? હાર ઘરે રહેજો, હું આવું હાલ જ. હું કહું, હું તમને સરપ્રાઈઝ આલવાનો. હુવ, જોરદાર સરપ્રાઈઝ હો, પણ ઘરે જ રહેજો, તો જતા ના રહેતા. આવો જ છો ઘરે એમ ને? હાર હાર હેડો. હા હા, હું આવું હો. એ હા હા, લ્યો આટલું તો વાત થઈ જઈ. તો અમારે તો ઘેર આવે બાઇક લઈને જવું.
એક તો આ ચોપો ખોલ્લો રાખશે ને તો બેહોને મય પે જાય ને બધું રમણ ભમણ ભજવાળ કરે અને એક તો હવે નેચું નમીને આબુ પર વાયર બોધે. એક તો આ ઘરે એક તો ડોશી લોહી પી જાય, મારે તો શું કરવાનું એ જ ખબર પડતી નહીં હવે. પાછો આય, પાછો આય, જલ્દી આય, પાછો આય. તો તારી જાતને હું સમજી હતી તે આટલું સ્પીડમાં. ઓય, તારા બાનો રોડ સમજ્યો? તારા બાનો રોડ હતો, આટલી સ્પીડે બાઈક આચી હલે?
દેવાન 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 કરી
હા, ચરબી માતી નહીં. પણ હું મારા ભાઈઓને બોલાવી આવું હાલત તો તારા પગ ના હાથ બધું નોખું કરીને એક બાજુ મેલ દે, નહીં દવાખાનામાં પડ્યો.
બોલાતા તારા ભાઈઓ ને તારા આખા ગામને બોલતા જા, કોઈ ના નહીં પીવા તો આટલા બેહી રહું જા.
ખાલી ખાલી 10 જ મિનિટ હોય બે, જો તારા પગ ને પગ બધું ભગાઈને નાખું તો મારું નામ બદલી દે છે. હજુ તું ઓળખતો નહીં મને.
દ નહીં, કલાક કલાક બેહવું હોય કંજા
કલાક બે હાલ હું હાલત મારા ભાઈઓને બોલતા હું સમજતો હશે એના મનમાં, એના હાલત પગ ને હાથ બધું નોખું કરી દઉં.
જા ઉપર હેડ.
મને મારા ભાઈઓને બોલાવી દે. ગફુરભા, ગફુરભા, રૂપા ધો દે છે આખું.
અલ્યા હું કરો ધમ પસારા કરો
એક તો
ચમ પણ આ પાવર કોક અલગ લાગે તમારો.
ગોમમાં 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 તળાવ ભર્યા ના કરતા ચાર જણા તણાઈ જવાય ને પુરાયો તો સારું હતું, તે મારા દાડા ના જોવા પડત.
હા, એટલે થયું હું તમારે
હવે હવે તમે શું કહું હું, તમે શું કરો છો? ઘરમાં ઘરમાં બે રહ્યા ભૈયા કોઈક બહાર મારી જાય હે.
એમને તમે બોય ચરાવી એટલે મારે ચરાવી પડશે.
એ ખાલી બોય ચડાવશે ને તમે તો માય કાંઈ
એમને થયું હું એમ કહેજો, ખાલી ચિયો બોલ્યો
બોલ્યો તો મને બોલ્યો નહીં, મારી ગયો હોય એક જણો મારી ગયો હો.
જી. પેલા કચરા વાળા જ નતા ને
એટલે કચરા વાળા નતા, કુકેરા વાળા નતા, ખૂબ બહારનો હતો શિખર
બહારનો તમને મારી ગયો.
ને મને મારી ગયો ગામમાં એ મારી ગયો. મને ખબર નહીં એ ભાઈ ચોનો હતો, પણ હું એને રોડ ઉપર બેહારીને આવ્યો કે તું બે, હું મારા આખા ગામના ભાઈઓને બધાને લઈને આવું.
ચોકન જ્યો, એ ચોકન જ્યો બેહી રહ્યો હજી એટલે એ સમજાવું લે હારો.
ઓવા બેહારી રહ્યો જ છે એ
સમજા હું એની જાતના.
ધોકો લઈ લ્યો, નકા હમણાં આપણે બેને પાધીને નોખા કરી નાખીએ. એ મને એવું લાગે તમે ધોકો લઈ લ્યો, ખાલી હાથે ના જવાય, ના જવાય ખાલી હાથે.
હા ચમ
આવું શરીર એક તો મને એવું લાગે કે મારા ભાઈએ તો હવે
ટોકો ટોકો ના રહ્યા.
એ પતરું તોડી નાખ્યો, જે કરવાનું એ નહીં કરતા, બીજી બીજી ભાઈને મારીને જતા રહેતા. હજુ અમને તો
હા કેટલો
એ રોડ ઉપર બેહાડીને આવ્યો હું. હોવે
એ તો તમને મારી જો જાબા પણ આ વિચાર કરી જા હોય.
ગંભીરભાઈ, પણ ખરેખર તમે ઢોકળી પોણી લઈને મરી જવું પડે. મારા આટલા ભાઈઓ બહાર ના મને મારી જાય ને હવે
અલ્યા પણ એકલા ના પાડું કે એકલા ના જાઓ તમે ચોય.
પણ શેતારમાં તમે થોડા હારે લઈને જવું કે લે.
તમે હેડજો કહી દો ના જઈ રહ્યો.
તમે એમ કરો, પેલા પોપટલાલ ના બોલતા, હું જેઠાલાલ ના બોલતા હું.
હા એટલે એમનું કામ.
ઓવે જેઠાલાલ ના બોલા. એ ભાઈઓ હારે હોય ને તો થોડું તાકાત આવે ને.
અલ્યા હું એકલો જ કાફી હું લે, ગમે તે હોય.
ચોક સિવિલમાં નોખા થઈને પડ્યા છે ને ખબર કાઢવા પેરથી અમારે આપવું પડશે. એના કરતા બે ભાઈઓને બીજા લઈ લઉં હું હારે હાલ જ.
વાત સાચી આમ તો નહીં, કની તાકાત વધારે ખબર પડે.
ઓવે હું હાલ જ જેઠાલાલને બોલાવીને આવું, બરોબર?
પોપટલાલને બોલ્યો જો હું સમજતો હશે એના મનમાં.
હા જલ્દી જો.
ઉભો રે ઉભો રે.
શું થયું?
અલ્યા શરમ નહીં આવતી યાર તમને?
આની શરમ વાળી સાયકલ હાંકવામાં ની શરમ લે.
આખી જિંદગી સાયકલ લઈને ભમે જ ગયા હો તમે.
અરે સાયકલ જ હાંકવાની હોય હું હાંકવાનું હોય?
ચો હેડે આ બધું લઈ
આ જીરો કોના ફાન હોય?
જે જો એટલે એ બધું પૂછીને પોલીસ વાળા જોડે હોય લે તમે.
હા તે હું પોલીસ વાળો હું તને, હું પોલીસ વાળો હું.
હા બધી એડવર્ટાઈઝ નહીં કરવી અત્યારે. હેડજો તમે, ઝઘડો થઈ ગયો, ઝઘડો થઈ ગયો.
અરે નહીં આબુ ઝઘડા મારા યાર, તો નોકરી જવાનું યાર.
ચોકન નોકરી.
અરે તમને ખબર નહીં હું સિક્યોરિટી હું.
હા ક્યાં ના જાવ મને?
હોવા. અરે પેલી કંપની ચોકી કરવા જવું યાર.
અલ્યા ચોકી જે તેલ પીવા કંપની કશી નહીં હાલે. તમે હેડો.
અરે સાયકલ
જ્યાં ભાના બે પગ ભાજી નાખ્યા.
કુને ભાગે?
એ તો ખબર નહીં અજવાણ્યો હોય છે બે પગ ભાજી નાખ્યા.
હેડો હેડો નહીં લે આવી.
બસ સાયકલ હોપ
ના મેલું ના મેલું, આજ તો મને બે અરબો તો દઈ ગયો. હ હ
લે બા, વાત તો એ બે બે પગ ભાજી નાખું.
એક તો તમે ગરામાં અવાજ કાઢકતા નહીં, પગ કુસરું પાછું લેવા જલ્દી આજે નહીં મેલવાનો.
એ તો ઘર બે ગયો, હાથ ને બે હે.
ન મેલું.
ભાજી નાખ્યા. અલ્યા હજુ તમે પહોંચ્યા નહીં ગન.
અરે પગ ભાજી નાખું પગ.
ઓ તારી મોઢામી અવાજ નહીં કાઢે કે એના પગ પાકશે વાં કે ઘેર જતા રહો ઘેર, અમે પહોંચી વર્ષી એ તો.
ખાલી નોમના લાયા નોમના,
અને
હાથ પગ બધું ભાજી નાખું આજ તો.
બાકી હું એકલો કાફી.
આપણા ગામમાં કેટલા કુવા નવરા પડ્યા, કોઈ પાણી ભરવા નહીં જતું એવા.
એમ નહીં, તમે હજુ સુધી પહોંચ્યા નહીં એટલે પેલું નાહી ગયો છે એટલે.
ના ના હા ના ના હા, એમ તો ભાજી ના છે હાલત જતા પણ
બાકી હેડો જલ્દી પગ નાહી જાય, હેડો નાહી જાય.
એ બે જણા હા, બે જણા હા.
હા
અરે આપણે ચાર જણા હઈ યાર, તો એ બે જણા હોય તો.
એટલે તમે તો એક જ જણ કહેતા હતા.
એટલે એક જ જણ કહેતો હતો પણ એ ભાઈ મારવા નતો આવતો પણ.
હા એવો ચેવો હતો છોકરો હતો છોકરો.
બે ટાયર હતો એને.
અલે બાઈ કશે યાર.
આ સાઈડ આવો.
Bike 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 bike.
ચમ વધારાની એડવર્ટાઈઝ કરો તમે?
ચમ
પગ તો ના કઈ નહીં ભાજ્યા હોવાના.
એટલે એ રે કહેતા હતા યાર.
ચોકમ પગ ભાગ્યા તમારા? બસ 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 બસ, ભાઈ ગયો ભાઈ ગયો.
નહીં ભાજો, નહીં ભાજો, આપણો ભાગવાનું આપણો.
અરે ભાઈ ગયો, લે આડો. હવે આપણે ભાજી નાખ્યું, હેડો.
અરે આવ જલ્દી.
આ કઈનો બેઠો પેલો, આમાં 5 મિનિટનું કઈ ગયો, અડધો કલાક થયો, પણ હરામ તો એ કઈ આયા હોય તો બેહું તો હાથ તો.
એ કપૂરભા, અરે અરે બેહી રે.
આર્યો તો આર્યો. ઉઠા લે, તું સમજી એટલે તું હે
અરે આ આ
તું સમજી.
પગ ભાઈ નાખો, પગ ભાઈ નાખો.
આખાડ જણો.
જો પગ પગ ભાઈ નાખો, પગ ભાઈ ભાઈ નાખો.
મારા ભાઈના અડ્યો તું, મારા ભાઈના.
ચલો પગ ઉપર.
એમ નહીં, એમ નહીં જેઠાલાલ, પેલું નતું ખબર
ઓ બાપા રે, ઓ બાપા,
શું કહેતો તો?
કોઈ ઓખો કાઢીને આવે તો અમે છીએ ગેંગસ્ટર, અમે
અલ્યા પ્રોફેશનલ હોવું થઈ જઈએ પ્રોફેશનલ.
જઈએ. અરે તું સમજી તું? હા,
ગફુરભા, માથામાં ચડો, માથામાં પૂરો થઈ જાય પૂરો.
ના માથામાં નહીં, ડાયરેક્ટ મને પૂરું નહીં કરવાનું, તમને મારે ને એ મારવાનું.
જે તમારા જે હોય એક્શન બતાવો ખાલી.
સીતા માતા આમ ફરમ હું બતાવું તમને. સીતા
અરે મને નહીં યાર, આને મારવાનો હું આના.
હા તો એને તો મારવાનું.
દાદાગીરી ઘેર મેલી આવવાનું, બજારમાં ભાઈઓનું ચાલવાનું.
વાહ ભાઈ, આજ મેં જોઈ મારા ભયાની તાકાત. બાકી હે ને આવા તો આખું ગોમ આવે ને તો એને
ના ગોતે એમ તો
બૈરો ભાજ નાખો, બૈરો.
પાછી જ નાખો,
અરે
પૂરી નાખું મોઢું.
માર જે એ આ જેઠાલાલ ખાલી બોલતા જ હતા.
એ ખાલી હાફો ટચ કરો.
ચોરો ચોરો તમે તાર નહીં નાખવાનું, ઓને ખાલી હાથ પગ ભાજે ઓને ગોમ વાળા લેવા આવવા જો. હું કેવું
આદુ આદુ ગામ વાળા જેમ કભા ઉપાડીને લઈ જાય ને ઉપાડીને લઈ જવો પડે, એવું થવું જોવે.
નહીં હેલે તું આ ગોમમાં થઈને નીકળ્યું, તને આ ગોમમાં એવી ખબર ના પડી કે આ ગોમમાં હાથા ભારે હશે.
માથા ભારે પણ એમાં એમને એ નથી ખબર કે આ ગફુરભા જેવા કિંગ મેકર રે હોય કણ. હા
અલ્યા તું આખા ગોમમાં ફરે ને તો હાવજમાં હાવજ અમે જ છીએ, એટલે બીજું કોઈ
હા,
વાહ, એમ તો કોઈ ના ગોતે આખા ગામમાં.
હદ નહીં.
અને ડોશીનો માર ખાય તો ગફુરભા ખાય.
અમે ચાર ભાઈઓ ને આખા ગોમને પાછા પાડી ગયા. અલ્યા ઉભો ચમ છે તું? હે
ઉભા રે,
આખાડ્યો આખાડ્યો આખાડ્યો.
હે?
તમે તો આખા આખા ગામના તમે પાછા પાડો, પણ મને તો મારા હાથે જ પાછો પાડ્યો.
ઉભા રે ગફુરભા, કોક કોક કેવું. આનો આઢું કોણ હલે? આઢું કોણ?
કોણ હલે વાનો આટલું કહેજો, કોણ?
હા, અલ્યા એ જીવા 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 કોણ? હા
હા,
આવો મહેમાન, આવો
આવો
આવ
આવો મહેમાન, આવો આવો આવો.
આવો મહેમાન, આવો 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 મહેમાન આવો. આપણા ના જીવા જીવા મહેમાન વાજુ ના ને?
મરી ગયા કો મહેમાન તો. જીવા નહીં વાજુ, નહીં વાજુ.
ના ના, મેં તો માપા માપા દીધી, આવડી આવડી દીધી એમને.
હું તો આજે જ નહીં યાર, હું તો આજે જ નહીં.
વાજુ જ નતું.
નહીં હાજી,
તું બોલે તું જમ નહીં?
હાજી જ નહીં.
આ તો તું તમ આવું બધું પહેરીને આવે વેશભૂષા જેવું.
અલ્યા મૂર્ખા, તને મેં ફોન નતો કર્યો?
તે ફોન કરે તો એમાં તો તું સરપ્રાઈઝ કોકલા ભરું તું.
ત્યાં એ જ સરપ્રાઈઝ, આ લુગડા પહેરીને આવ્યો તો એ.
હા,
વાહ.
એટલે તું લુગડો બદલી ના પાડ તો એની સરપ્રાઈઝ હતી.
વાહ.
તમારા હાથે સરપ્રાઈઝ મસ્ત ચાલે, સપ્પર ફાડ કે સરપ્રાઈઝ આપી. હા,
ચપ્પલ ફાડકે ને જરા પર તમને શરમ આવી જોવા યાર, તમે મારા હાથું માર ખવડાવી મારા હાથે.
તમે આયા તો તમે ઓળખે છે તમારા હાથું તો હું ચોય ઓળખવાનું હતો કે.
એટલે હું તો ગુસ્સામાં તો ના ઓળખે, તમે ત્રણ ભાઈ બોલ કોઈ કે ના ઓળખે ક્યાં તાન.
અલે અમે ચોય ઓળખ કે યાર તમારા આઢુન.
આટલું ખરેખર તને નહીં વાજી?
વાજી તો નહીં પણ બધું પાઈ ગયું.
મારા હાથું ભાજી નાખ્યો તમે, મારા હાથું ભાજી
એ બારે બારે ભાજી ગયા ને તમારા હાથું. લ્યો લાકડી અને તમે તમારા હાથું ભાઈ નાખો યાર.
કેટલો વાજી?
હા હા, આઢુન ભાઈ નાખો તમે તાર,
હા,
તમારા હાથું ભાઈ નાખો યાર. તમારા
ભાજી જ નાખો તમારા આઢુન.
આજુ પછી આ ભાઈઓ કરી તું મને હીરા લઈને આયા.
હું ડાયરેક્ટ તો જ નહીં.
મારો તો તાર તમારા હાથું ભાજી જ નાખો, નોખા કરે દવાખાને અમે લઈ જાઉં.
ના આજુ અરે ચેરા પર લઈને આયા તમે.
ચાલો ભાઈ.
આજુ વાજી જ નહીં તને?
ના ના, નહીં મને વાજ્યું હતા.
એ બધી વાત જવા દે જનાબા, જોઈ લેજો કેટલું વાજ્યું.
હા
પણ તમે ચોક્કસ
નહીં
ચલો, અરે એ
ડોક્ટરો જોવો યાર, તમને તો ખબર જ
નહીં વાજ્યું.
તો ખબર પડે ને, બેઠો મારવા આવ્યો.
પડતી નહીં.
આજુ વાજી જ નહીં.
ના, નહીં વાજ્યું.
મહેમાન વાજ્યું નહીં ને?
ના ના, નહીં વાજ્યું.
લે આવો દવાખાને લઈ જઈએ.
ના ચાલશે, એ તો ઘરે જઈને બોમ્બ લગાવશે ને એટલે મટી જાય.
એ હા યાર, થાપ ખાઈ ગયા યાર, શું કરીએ ગયા યાર.
અત્યારે ભાઈ એવું કર્યું યાર તાન.
એક આ બધું બદલીને આવ્યા, પેલા ધોતી પેરમ પ્યાઈને આવતા ને હવે આવું બદલીને આવ્યા. હું ચોય ઓળખું
એમ નહીં, જ્યાં પર તમે મૂર્ખા હો, હું એ મૂર્ખો અને મારો હાથો મૂર્ખો જ છે તાન.
તમારા આઠું તો,
પણ હું તો સબસ્ક્રાઈબ આલવાનો હતો, ફોન નતું કરી તમને.
એટલે સબસ્ક્રાઈબ વાળી ચોઈ આવ્યો તું યાર, સબસ્ક્રાઈબમાં તો પગ ભાજી નાખો.
તમારા આઠું તો હવે મને નતા ઓળખતા, હું તમારા ભાઈએ મને ઓળખતા નતા. તમે આઠું આપે તો ના ઓળખી ગયા, પણ
પણ કીધું તો ખરું, તમે મૂર્ખા ને એ મૂર્ખા.
પણ હું ઘણા
આપણે
હેડ આધું દવાખાને હેડ આપણે હેડ.
દારે આવ્યો તો એટલે
લઈ જાઓ દવાખાને લઈ જાઓ, આઠું
દવાખાને લઈ લે આ ટોકો લઈને આવો લે તમે ત્યાં.
સારા દવાખાને લઈ જજો નો જોજે.
આધું બે જાત પાસે
તમે બાઈક વાળો, પેલા બાઈક વાળો અમે બેહા દઈએ.
ઘેર ઘેર જવા દે.
ઉભા ઉભો રે.
આવડે છે ને હું ને તમારા આઢુન કોઈ ના નાખો.
હા આવો રે લે ચેલો જો છેલજો.
ચાલુ કરો, ચાલુ કરો, હું ઠેલજો ભાઈ.
ના એવું નહીં આવતું. બસ આટું બે
બસ બે
જોજે ડોક્ટરે દવાખાને બહુ મળે નહીં હો.
આટું હરખો બે છે બે જતા
હા હા, જવા દે. હા, જવા દે.
લાવો માર લાકડી, માર લાકડી લાવો.
હા, લઈ જાઓ,
લાકડી યાર રાખો યાર મારા હાથો.
એ આઢું નામ પકડી દો
જવા દે.
જો.
આ ચાબા ખર્ચો થાય વધારે તો હાલશું હો.
પૂરા ચૂણ્યા થઈને આપણે બધા આયા હતા, બધા ખર્ચો આવશે, જવા દો.
હા યાર હાલ તો હું હાલું હો.
હા.
હા હા, તમે હાલ દેજો તો આવજો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે તું, વાહ જીજે.